મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે શાકભાજી લેવા માટે.
ખજૂર એક ખજૂર એક.
હે? ફ્રૂટ, શાકભાજી અને લેવાનો છે તેલનો ડબ્બો, એટલે અમે જઈ રહ્યા છે. સ્ટ્રોબેરી છે 20 રૂપિયાની એક અને 50 રૂપિયામાં ત્રણ. સરગવો લઈ લીધો છે અને આ કોથમીર લેવાની છે. જો દાદા સરગવો બાંધે છે. શાકભાજી લેવા આવ્યા અને શાકભાજી માર્કેટ અડધી તો બંધ થઈ ગઈ.
કદ્દુ કોણ લઈ જાય પછી?
અત્યારે આવ્યા છે શાકભાજી લેવા અને જો શાકભાજી લઈએ છે શાકભાજી માર્કેટમાંથી.
લો દાદા, લે. તો તારે જે મૂકવાનું હોય ત્યાં મૂકી દેજે હવે અંદર.
ટમેટા, સરગવો અને કોથમીર એ બધું લઈ લીધું. પછી બટાકાને એ બધું લેવાનું છે. તો દૂધી લઈ લીધી, રવૈયા.
સોસાયટીમાં ચાલી જાય. ના પાડે છે શાકના ધંધામાં આવક જ આવક છે.
જો મિત્રો, દૂધી લઈ લીધી છે. હવે કરવાનો છે દૂધીનો હલવો. થેલો ભરીને લીધી દૂધી. જો
અમારા જલસા છે, અમારા સાહેબ સદ્ધર છે ને ત્યાં સુધી અમને કંઈ વાંધો નથી. કેમ સાહેબ, બરાબર ને?
અને લીધા ગુવાર. થેલો ભરવાનો છે. જો થેલો ભરીએ. દેશી ગાજર. જો વટાણા છે મસ્ત આખા ભરેલા ફૂલ. વટાણા લઈ લીધા અને લઈએ છે તુવેર, કાકડી, રતાળુ, લસણ.
લસણ એટલું, લસણને શું
મિત્રો, આ છે રતાળુ. અમારે કાઠિયાવાડમાં આને રતાળુ કે.
આને
ભીંડો લઈ લીધો, સરસ ભીંડો છે.
બટા
ફુલાવર ગ્રીન. આ ફુલાવરનો શું ભાવ છે?
એ નહીં ભાવે લેવાના છે.
હમ.
તેના શું ભાવ?
જો ભૈયા, ફુલાવર લઈ લીધો. અને કોબી ભૈયા?
કિલો. આ તો નાસિરભાઈની દુકાન છે.
આમળા છે, આમળા લઈ લીધા. મસ્ત આ થેલા ખાવાની મજા આવે. આ બટાકા છે 100 રૂપિયાના 3 કિલો અને આ સામે છે નવા 100ના 5 કિલો.
બટાકામાં શાક થઈ જાય ને એવું એ નહીં સમારવા. એક બટાકામાં શાક થવું જોઈએ.
આ બટાકા લઈ લીધા. મોટા આપજો દાદા.
હાલો,
આમાં નાના છે ક્યાં? મોટા.
બટાકા લેવાના હતા, બટાકા લઈ લીધા.
લઈ લેવાની લેવી નાસિકની, નાસિક સ્પેશિયલ.
ડુંગળી, બટાકા. વ્હાઈટ ડુંગળી કેટલી સરસ છે.
તો કે ચાલુ.
જો મિત્રો, આ શાકભાજી બધા મારા અમદાવાદની. અમારે તો જો થેલો ભરીને શાક લઈ લીધું.
પુદીનો લેવાનો છે.
ચોડી.
લીંબુ લેવાના છે?
નથી લેવાનું કઈ.
સોરી.
પીળી આપજો દાદા. અલ્યો, તો દ્રાક્ષ લઈ લીધી. રૂપિયાની એક અને 50 રૂપિયાની ત્રણ ભાવ છે અમારે. હા, લઈ લીધી. જો, નાની નાની છે, મસ્ત. કાળી દ્રાક્ષ પણ લઈ લીધી.
ટ્રાફિક કેમ આટલો જામ થઈ ગયો?
સ્ટ્રોબેરીને તો ઢગલે ઢગલા આવ્યા. એને તેલનો ડબ્બો લેવાનો હતો, લઈ આવ્યા તેલનો ડબ્બો ફોર્ચ્યુનનો.
કિલોમાં નહીં આવતું.
શાકભાજી અને ફ્રૂટ લેવાનું હતું, એ બધું લઈ લીધું છે અને હવે જઈએ છે ઘરે. અને પુલાવ તો હું બનાવીને જ ગઈ હતી શાક માર્કેટે, હવે ઘરે જઈને બનાવવાની છે ભાખરી.
પેલા
તો મિત્રો, જો જમવાનું અત્યારે બનાવી લીધું છે. બનાવી છે ભાખરી, દૂધ અને પાપડ, અને આમાં બનાવ્યો છે પુલાવ.
પાપડ આ મારું સારું આટલો જ બસ.
આટલું બનાવ્યું છે જમવાનું. શાકભાજી લેવા ગયા હતા, થોડુંક મોડું થઈ ગયું. જો આ બનાવ્યો છે પુલાવ, વટાણા બટાકાવાળો. અને દિનેશ અમારા બેસી ગયા છે જમવા.
હવે લાગી છે ભૂખ. તો મિત્રો, અત્યારે છે રજવાડી પુલાવ જમવામાં, વેજીટેબલ રજવાડી પુલાવ.
ચલો, ખાવા હોય તો.
તો અત્યારે જમી લીધું છે, જો મસ્ત પેટ ભરીને. અને અમે બજારમાંથી શું શું ખરીદી કરીને લઈ આવ્યા ને એ હવે હું તમને બતાવીશ. એક તો જો આ ફોર્ચ્યુનનો તેલનો ડબ્બો લઈ આવ્યા અને આમાં છે શાકભાજી અને ફ્રૂટ, એ બધું લઈ આવ્યા. તો આજે કરે છે વિદિશા પ્રિયાંશીને મહેંદી બીજા હાથમાં. એક હાથમાં મેં લગાવી દીધી હતી અને અત્યારે બીજા હાથમાં વિદિશા કરે છે. જો આવી કરી મહેંદી વિદિશાએ.
બંને બહેનો કરે છે મહેંદી, એટલે કે વિદિશા પ્રિયાંશીની મહેંદી મૂકી દે છે. પ્રિયાંશી આવી છે મહેંદી કરાવવા અને જો આવી થોડી ઘણી મહેંદી આવડે.
આ વિડીયો ક્લિપ છે ગઈકાલની. પ્રિયાંશી આવી હતી મહેંદી કરાવવા મારી પાસે અને મેં જો આવી મહેંદી એને મૂકી દીધી છે. તો મિત્રો, તમને આ મહેંદી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો.
તો મિત્રો, આજે અમે ખરીદી કરવા ગયા હતા અને ખરીદી કરીને શું શું લઈ આવ્યા ને એ તમને બતાવું. અને અમારે અમદાવાદમાં કરિયાણું, ફ્રૂટ અને એનો બધો શું ભાવ છે એ પણ સાથે હું કહીશ તમને. અને જો આ સૌથી પહેલાં તો લીધો ફોર્ચ્યુનનો તેલનો ડબ્બો. પહેલાં અમે તિરુપતિ તેલ ખાતા હતા, પરંતુ પછી એક 5 લીટરનું ડબલું લઈ આવ્યા હતા ફોર્ચ્યુનનું, એટલે એ ખાવામાં સારું લાગ્યું, એટલે પછી હવે લઈ લીધો છે આ ડબ્બો.
અને વિદિશાબેન અમારા દ્રાક્ષ ખાઈને ધરાઈ ગયા. અને જો ચલો દ્રાક્ષ ખાવા. આ લીધી છે કાળી દ્રાક્ષ ને કાળી દ્રાક્ષ અત્યારે 120 રૂપિયા ભાવ છે અમારે. અને સ્ટ્રોબેરી પણ લઈ આવ્યા છે. સ્ટ્રોબેરીની ફૂલ સિઝન આવી ગઈ, લાલ ચટાકેદાર સ્ટ્રોબેરી તો અમારા અમદાવાદમાં સસ્તી હોય છે. આમ 20 રૂપિયાનું એક બોક્સ હતું અને 50 રૂપિયાના 3 બોક્સ. અને આ લઈ લીધા છે બોર, મોટા નહીં નાના નહીં એ સાઈઝના છે. અને આ છે ટમેટા, ટમાટર એ 15 રૂપિયાના કિલો. અને આમાં શું છે? આમાં છે લીલી દ્રાક્ષ. ચલો મિત્રો દ્રાક્ષ ખાવા. લીલી મસ્ત, આ એ સરસ છે, ખાટી મીઠી. અને અત્યારે કોથમીર, મેથી, ભાજી ને બધી ભાજીઓની તો ફૂલ સિઝન છે, એટલે આટલી મોટી ગળી 10 રૂપિયાની કોથમીરની. ધાણા ભાજી છે, ધાણા ભાજી. અને આ છે સરગવો, ડ્રમસ્ટિક.
જોયું વર્ષાનું ઇંગ્લિશ.
કઈ ખૂટે નહીં બાકી.
અને આમાં મને કન્ફ્યુઝ થઈ જાઉં છું કે આને મોસંબી કહેવાય કે નારંગી કહેવાય, બંનેમાંથી કંઈ કન્ફ્યુઝ થઈ જવાય છે કે શું કહેવાય, નારંગી છે કે મોસંબી. જો
વર્ષા, એનો કલર કેવો દેખાય તને?
ઓરેન્જ જ છે.
હા, તો એનો ઓરેન્જ કહેવાય. ઓરેન્જ એટલે હા.
નારંગી. કાકા
આહા, બટાકા બને બટાકા.
નહીં, ફ્લાવર અને કોબી. કોબી 20 રૂપિયા કિલો હતી અને ફ્લાવર 20 રૂપિયા કિલો હતો. ફ્લાવર અને કોબી. અને આ લઈ લીધી છે અમે દૂધી. ગાજરનો હલવો બનાવીને ખાઈ લીધો. હજુ થોડાક ગાજર છે એટલે એકવાર હલવો બનશે અને બનાવવાનો છે આ દૂધીનો હલવો, એટલે લીધી છે જો આટલી બધી દૂધી, કારણ કે દૂધીમાંથી તો થોડુંક નીકળી જાય ને એટલે. અને વટાણાની ભરપૂર સિઝન છે જ, તો આ વટાણા લઈ લીધા છે. વટાણા છે 30 રૂપિયા કિલો. અને તુવેર છે 50 રૂપિયા કિલો. આમાં શું છે? આમાં છે ગુવાર. ગુવાર એ 70 ને 80 રૂપિયા કિલો છે અમારે કાલુપુર બજારમાં.
નહીં કરતી મસ્તી.
આ છે મરચા. મરચા એ 60 રૂપિયા કિલો છે. અને આ લઈ લીધા છે આમળા. આમળાને આથવાના છે. હવે તો આમળાની સિઝન જવાય એવી.
જો મસ્ત આમળા.
તો વર્ષા, છેલ્લા છેલ્લા આમળા હશે નહીં સિઝનના આપણા?
એ ભાઈ કહેતા હતા કે હવે તો થોડાક દિવસ આવશે, પછી તો ખબર નહીં હવે કેટલો ટાઈમ આવે. અત્યારે તો બારે માસ બધું મળે જ છે, એટલે કંઈ નક્કી ના કહેવાય, પણ થોડુંક પછી મોંઘું મળે. ના, આમળા શું ભાવ હતા? આમળા 60 રૂપિયા કિલો હતા. બટાકું પડી ગયું. અને આમાં શું છે? ભીંડો. જો ભીંડા, ભીંડા 60 રૂપિયા કિલો છે. તો આજે તો જો શાકભાજી આટલું બધું લઈ આવ્યા છે. દર વખતથી થોડુંક ઓછું છે, તોય પછી ઘણું 8-10 દિવસની શાંતિ. જો આ તો બધી, હા, માવો લઈ આવ્યા, એટલે માવો ફ્રીજમાં મૂકી દીધો તો આવીને.
તો મિત્રો, લઈ આવવું હતું તો ખાલી તેલ, બરાબર? તેલનો ડબ્બો લેવા જવાનું હતું. એની જોડે જો કે બીજી શું વસ્તુ પડી આવી વર્ષા. એટલે આને કહેવાય ગૃહિણી. એ કરવું કેવી રીતે એને ખબર હોય.
તો મિત્રો, ઘર માટે વસ્તુ જોતી હોય એ તો જોતી જ હોય, એના વગર તો કંઈ ચાલે નહીં શાકભાજી કે. પરંતુ કાલુપુર બજારે જાય એટલે પછી થોડુંક વધારે જ લઈ લઈએ, કારણ કે ત્યાં અહીંયા કરતાં ભાવ થોડોક ઓછો હોય અને અત્યારે તો કાંઈ એટલું બધું બગડે નહીં, એટલે થોડાક દિવસ ચાલે શાકભાજી, એટલે એટલા માટે થઈને થોડુંક વધારે જ વસ્તુ લઈ લઈએ.
એટલે કાલુપુર છે ને એક મોલ ટાઈપ જ છે મિત્રો. કાલુપુર ગયા ને તો ગજવા ગજવા ખાલી થઈને જાઓ તમે.
અને મિત્રો, જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને અત્યારે તો જો થાકી ગયા, પણ તો હજી જો વટાણા ફોલવાના છે, તુવેર ફોલવાની છે, એ તો કાંઈ બગડશે નહીં, એ તો એક બે દિવસમાં ફોલ નાખીએ તોય ચાલે. એટલે પણ કોથમીર સુધારવી પડશે અને વીણવી પડશે.
કેટલા વાગે તું ઘરે?
અને કોથમીર ફુદીનાની પાછી ચટણી બનાવશું અને બનાવવાની છે પાણીપુરી.
તાર ટ્યુશન ક્યાં છે?
તો હાલો મિત્રો, પાણીપુરી ખાવી હોય તો આવી જાજો તમે લોકો પણ.
તો વર્ષા, ચિંતા ના કર, જ્યાં સુધી અમારા સર છે ત્યાં સુધી અમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
જો હું અહીંયા વિડીયો બનાવું છું અને સામે વિદિશા અને પ્રિયાંશી મહેંદી કરે છે. જો તમે બતાવો, જો આ બંને કરે છે મહેંદી. પ્રિયાંશી, બતાવતો મહેંદીને, આમ હાથ કરતો. જો આટલી કરી.
ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું.
કોનો કોનો ફેવરેટ છે આઈસ્ક્રીમ? ચલો મિત્રો, આઈસ્ક્રીમ ખા.